આ બંગલો વેચી નાખવાનો હે. આ બંગલો આવેલો હે Keshod જુનાગઢ જિલ્લામાં અને ફુવારાથી પણ તદ્દન નજીક અને આપણે રામેશ્વર મંદિરથી તદ્દન નજીક. અને મારા વાલા, આવું બાંધકામ તમે ગોતવા જાઓ ને તોય તમને મળે નહીં મારા વાલા. ચારસો ને ત્રેસઠ ગજમાં બાંધકામ છે મારા વાલા. જો તમારે લેવું હોય તો અમારો કોન્ટેક કરો મારા વાલા. અને આવા નવા વિડીયા જોવા માટે અમારી આઈડીને ફોલો કરવાનું ભૂલતા નહીં, લાઈક કરવાનું ભૂલતા નહીં. અને જેને બંગલો લેવો હોય ને મારા વાલા, તેને આ લિંક શેર કરવાનું ભૂલતા નહીં મારા વાલા. તો આવું લોકેશન તમને ગોતવા જાવ ને મારા વાલા તોય મળે નહીં તેવું લોકેશન હું તમારી માટે લઈને આવ્યો છું. સારામાં સારી સોસાયટી, સારામાં સારું લોકેશન અને એરપોર્ટ રોડ અને મારા વાલા રામેશ્વર મંદિરની એક્ઝેક્ટ બાજુમાં, ભારત મિલની પણ એક્ઝેક્ટ બાજુમાં અને બાજુમાં તો મારા વાલા ફુવારો ચોક આવે તો ફુવારા ચોકની નજીકમાં અત્યારે તમારે મકાન લેવાય ને મારા વાલા તોય તમને મળે નહીં. અને આ તમારા ભાવમાં આપી દેવાના છે મારા વાલા, માત્ર ને માત્ર પંચાવન લાખ રૂપિયામાં આપી દેવાના છે મારા વાલા. તો આવા મકાન તમે ગોતવા જાવ ને તોય તમને મળે નહીં. અને મારા વાલા મકાન નથી, આ તો બંગલો હે બંગલો. અને બંગલો તમારે લેવો હોય ને મારા વાલા તો જે નંબર આપેલા છે તેમાં કોન્ટેક કરો અને આવા બંગલાની ખરીદી કરો મારા વાલા. અને મંદિરથી માંડી અને બધે બધી બંગલામાં સુવિધા હે મારા વાલા. અને આવો બંગલો તમે ગોતવા જાઓ ને કેશોદની બજારમાં તોય તમને મળે નહીં મારા વાલા. તો તમે કેદીકના કહેતા હતા ને કે સારામાં સારી સોસાયટીમાં અમારી માટે બંગલો ગોતી દ્યો, તો તમારી માટે હું બંગલો સારામાં સારી સોસાયટી, સારામાં સારું લોકેશન ત્યાં બંગલો તમારી માટે લઈને આવ્યો છું. તો હવે રાહ કોની જોવો છો મારા વાલા? હાલો હવે આપણે બંગલો જોઈ લઈએ, તેની પૂરી વિઝિટ કરીએ અને પછી આપણી તેની ખરીદી કરીએ મારા વાલા. તો હવે રાહ ન જોવાની હોય, વહેલા તે પહેલાં ત્યાં પહોંચી જાઓ અને બંગલાની વિઝિટ કરો અને બંગલાની ખરીદી કરો મારા વાલા. તમારે ફૂલ વિડીયો જોવો હોય ને તો અમારી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં બાયોમાં આપણે યુટ્યુબની લિંક આપેલી છે, તો તેમાં જઈ અને પૂરા બંગલાની વિઝિટ કરો અને બંગલો કેવો છે કેવો નથી તે પણ તમે જોઈ શકો છો મારા વાલા. તો એકવાર અમારા યુટ્યુબ ચેનલમાં આટો મારો અને તેમાં આ બંગલાની વિઝિટ કરો મારા વાલા. તો બંગલો કેવો છે આખે આખો તો તમને ખબર પડે મારા વાલા. તો હવે તમે રાહ જોવામાં અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર કરો, તેમાં પણ લાઈક કરો અને તેમાં પણ શેર કરો મારા વાલા. તો હવે તમે રાહ જોવોમાં અને આ બંગલાની ખરીદી કરો મારા વાલા તમારા ભાવમાં. એ પણ એવડું પાર્કિંગ, એવડી સારામાં સારું બંગલો હવે તમને મળે નહીં મારા. તો હવે જલ્દી કરો.